Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, ઉનાળો ચાલે છે તો શાકભાજી ખૂબ જ ઓછા પ્રમાણમાં અને ખૂબ જ લિમિટેડ આવતા હોય અને આપણને અમુક શાકભાજી તો એવા હોય જે આપણને ભાવતા પણ નથી હોતા. તો આજે આપણે ગલકાનું એકદમ બોરિંગ શાક એટલું સુપર ટેસ્ટી અને એટલું સુપર યમી બનાવશું ને કે હું તમને શું કહું. આ શાક એટલું સરસ લાગે છે ને, અને કોઈ પણ જાતના વધારાના મસાલા કે કાંદા કે લસણ કે ગાંઠિયા કે શેનાય ઉપયોગ વગર એકદમ નવા જ સ્ટફિંગ સાથે આપણે બનાવીશું. તો ચાલો શરૂ કરીએ. આના માટે આપણે સૌથી પહેલાં અઢીસો ગ્રામ ગલકા લેશું. આવા રીતે લાંબા અને પાતળા ગલકા લેવાના છે. ત્યારબાદ આપણે તેને છોલી લેશું અને તેના દોઢથી બે ઇંચ જેટલા નાના નાના ટુકડા કરી લેશું. ફ્રેન્ડ્સ, આ શાક તમે એકવાર બનાવશો ને તો તમે વારંવાર બનાવશો, એટલું સરસ અને એટલું ટેસ્ટી બને છે. હવે આપણા ગલકા છોલાઈ ગયા છે. આપણે તેના દોઢથી બે ઇંચ જેટલા એટલી સાઇઝના આપણે ટુકડા કરી લેશું. ફ્રેન્ડ્સ, ગલકા પાતળા અને નાની સાઇઝના આવે તે લેવાના છે, જાડા ગલકા લેવાના નથી. આવી રીતે આપણે બધા ટુકડા કરી લેશું અને ત્યારબાદ વચ્ચેથી તેના કાપા પાડી લેશું. આપણે આપણા ભરેલા ગલકાનું શાક કરવાનું છે. આવી રીતે આપણે બધા ગલકાના ટુકડાના કાપા કરી લેશું. જુઓ, આપણા ગલકાના ટુકડા કાપા પાડીને રેડી છે. હવે આપણે બે મીડિયમ સાઇઝના ટમેટાં લેશું અને તેની પ્યુરી બનાવી લેશું. ફક્ત કાચા ટમેટાની એમના મિક્સરમાં ચલાવી લેવાના છે. ત્યારબાદ મેં એક મીડિયમ સાઇઝનું બટેટું લીધું છે, તેને બાફી અને તેને મેશ કરી લેવાનું છે. હવે આપણે તેમાં મસાલા કરશું. અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, પાંચ ચમચી હળદર, પાંચ ચમચી હિંગ અને એક મોટી ચમચી જેટલો શિંગદાણાનો પાવડર એડ કરીશું. ફ્રેન્ડ્સ, આપણે આમાં ગાંઠિયા કે ચણાનો લોટ શેકીને એવું કશું નાખતા નથી. હવે આપણે તેમાં સ્વાદ મુજબ મીઠું નાખી અને બધું બરાબર મિક્સ કરી લેશું. સાવ સાદું અને સહેલું સ્ટફિંગ રેડી કરીશું તો પણ આપણું શાક એકદમ સુપર ટેસ્ટી અને સુપર યમી બનશે.
આપણું સ્ટફિંગ રેડી થઈ ગયું છે. આવી રીતે હાથેથી મિક્સ કરી અને આપણે સરસ મજાનું સ્ટફિંગ રેડી કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, મેં બટેટું ચારણીમાં બાફેલું હોવાથી એકદમ કોરું જ બટેટું રેડી થયું છે. ચારણીમાં બટેટા બાફવાથી તેમાં પાણી ચડતું નથી અને એકદમ કોરા બટેટા સરસ બફાય છે. હવે આપણે બધા ગલકાના પીસને સ્ટફ કરી લેશું. આવી રીતે તેમાં મસાલો ભરી દેવાનો છે. ફ્રેન્ડ્સ, તમે આમાં શેકેલા તલ પણ લઈ શકો છો, પણ આ ખાલી શિંગદાણાના ભૂકા સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. આમાં કાંદા લસણ શેની જરૂર પડતી નથી, એમનેમ આપણું શાક એકદમ ટેસ્ટી અને સુપર યમી બનશે. આપણા બધા ગલકા સરસ રેડી થઈ ગયા છે. હવે આપણે એક કઢાઈ લેશું અને તેમાં ચાર ચમચી જેટલું તેલ મૂકીશું. ફ્રેન્ડ્સ, તેલ થોડું આમાં આગળ પડતું લેવાનું છે. ત્યારબાદ આપણે તેમાં પાંચ ચમચી રાઈ, પાંચ ચમચી જીરું અને પાંચ ચમચી હિંગ એડ કરી અને તેને સરસ રીતે તતડવા દેશું. હવે આપણે એક મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ લેશું અને તેને સરસ રીતે શેકી લેશું. ત્યારબાદ આપણે ટમેટાની પ્યુરી રેડી કરી હતી તે એડ કરીશું અને તેને સરસ રીતે સાંતળી અને તેલ છૂટું પડી જાય ત્યાં સુધી તેને સરસ રીતે સાંતળી લેશું. ટમેટાં એકદમ સરસ ચડી જાય ત્યાં સુધી તેને સાંતળવાના છે. જુઓ, આપણી ગ્રેવી રેડી થઈ ગઈ છે. હવે આપણે તેમાં મસાલા કરીશું. અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, પાંચ ચમચી હળદર અને ગ્રેવીના માપનું મીઠું આપણે એડ કરવાનું છે, કેમ કે આપણે મસાલામાં પહેલાંથી મીઠું એડ કરેલું છે તો થોડું જાળવીને નાખવું. હવે તેલ છૂટું પડી ગયું છે એટલે આપણે બધા ગલકાના ટુકડાને તેમાં એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, ચારણીમાં બાફ્યા વગર એમનેમ કાચું પણ આ ગલકાનું શાક એટલું સરસ થશે ને. હવે આપણે તેને ઢાંકણ ઢાંકી સાતથી આઠ મિનિટ સુધી ચડવા દેશું. સાત આઠ મિનિટ પછી આપણે તેને જોઈ લેશું. ત્યારબાદ આપણે તેમાં વધારાનો મસાલો જે આપણી પાસે વધ્યો છે તે પણ એડ કરી દેશું. જો વધ્યો હોય તો એડ કરવાનો છે. અને પછી જરૂર લાગે તો પાંચ કપ જેટલું પાણી એડ કરી અને પાંચેક મિનિટ સીજવા દેવું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડીને દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.
હવે આપણે વધારાનો જે મસાલો આપણી પાસે બચ્યો હતો તે એડ કરી દીધો છે. ત્યારબાદ આપણે તેમાં પાંચ કપ જેટલું પાણી એડ કરીશું. ફ્રેન્ડ્સ, તમારે એકદમ કોરી સબ્જી કરવી હોય તો પાણી એડ કરવાની જરૂર નથી. અને હા, જો તમે નોનસ્ટિક વાસણ સિવાય સાદી કઢાઈમાં આ શાક બનાવતા હોય તો તમારે ઉપર ઢાંકણ ઉપર થોડું પાણી રાખી અને તેની ઓજ નીચે પડવા દેવી, જેથી આપણું શાક નીચે ચોંટે નહીં. નોનસ્ટિક વાસણમાં તેવી જરૂર પડતી નથી, પણ સાદી કઢાઈમાં જો તમે કરતા હો તો વાસણ ઉપર થાળી રાખી અને તેમાં થોડું પાણી રાખવું. જો આપણું એકદમ સુપર ટેસ્ટી અને સુપર યમી ગલકાનું શાક રેડી થઈ ગયું છે. હવે આપણે તેને ચેક કરીને જોઈ લેશું. જો આપણા ગલકા એકદમ સરસ રીતે ચડી ગયા છે. પાતળા ગલકા હશે તો તેને ચડતા જરાય વાર નહીં લાગે અને સરસ રીતે ચડી જશે. હવે આપણે તેમાં એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું અને ઉપરથી કોથમીર ભભરાવી અને મિક્સ કરી દેશું. આપણું સરસ મજાનું એકદમ સરસ મજાનું અને ઉનાળામાં ખાવામાં મજા જ પડી જાય એવું શાક રેડી છે. હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, છે ને એકદમ મજેદાર, જોતાં જ ખાવાનું અને બનાવવાનું મન થઈ જાય એવું સુપર ટેસ્ટી અને સુપર સરળ અને ઇઝી એવું આપણું ગલકાનું શાક રેડી છે. એકવાર બનાવી અને ટ્રાય કરજો, તમારા ઘરના મેમ્બર વારી ઘડીએ આ બનાવવાની ડિમાન્ડ કરશે, એની હું તમને ગેરંટી આપું છું. એટલું સરસ આ ગલકાનું શાક બને છે. ઉનાળો હોવાથી કાંદા લસણનો ઉપયોગ આપણે ઓછો કરીએ તો વધારે સારું. ફ્રેન્ડ્સ, આપણું સુપર ટેસ્ટી અને સુપર યમી ગલકાનું શાક રેડી છે, જેને તમે રોટલી, પરોઠા કે રોટલા સાથે ખાઈ શકો છો. ફુલકા રોટલી સાથે આ શાક ખૂબ જ સરસ લાગે છે, તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.